ઉપવાસમાં ખવાય એવી કડક પૂરી બનાવવા માટે એક વાટકી જેટલું સાબુદાણા, અડધી વાટકી જેટલું મોરૈયો, અડધી વાટકી જેટલું આપણે રાજગરો લેવાનો, અડધી વાટકી જેટલું આપણે આમાં સિંગોડાનો લોટ એડ કરવાનો. બધાને મિક્સરમાં આપણે ક્રશ કરીને એનો એક સરસ લોટ રેડી કરવાનો અને એને એકવાર ચાળી લેવાનો. હવે એમાં ફરાળમાં ખવાય એ મીઠું એડ કરવાનું, તલ એડ કરવાનું, ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું, આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની અને થોડું થોડું પાણી એડ કરીને જેમ આપણે રોટલીનો લોટ રેડી કરીએ છીએ એમ આપણે એને બી બાંધીને રેડી કરી દેવાનું. હવે આપણે એને બે ભાગમાં ડિવાઈડ કરી દેવાનું અને અટામણ લઈને આપણે એને સરસ રીતે મોટી રોટલીની જેમ વણી લેવાનું. જ્યારે મોટી રોટલીની જેમ અને પતલી વણવાનું, બહુ જાડી નહીં. જ્યારે વણાઈ જાય ત્યારે કટરના મદદથી કે કોઈ બી વાટકીની મદદથી આપણે પૂરીના શેપની એને કાપી લેવાનું અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને કડક થાય ત્યાં સુધી એને આપણે તળી લેવાનું અને રેડી છે ઉપવાસમાં ખવાય એવી કડક પૂરી.